રાજ્યની કેબિનેટ બેઠક મળવા જઈ રહી છે ત્યારે પાટણ અને બનાસકાંઠામાં જે પૂર આવ્યું તેને લગભગ લગભગ પંદર દિવસ જેટલો સમય થઈ ચૂક્યો છે. સર્વે કરવાના આદેશ પણ કૃષિ વિભાગને આપી દેવામાં આવ્યા હતા, તેને પણ એક અઠવાડિયા જેટલો સમય થઈ ચૂક્યો છે. માનવામાં આવી રહ્યું છે કે આ સર્વેનો જે રિપોર્ટ આવ્યો છે અથવા તો જે રિપોર્ટ મોટાભાગનો બની ગયો છે તેને લઈ અને આવતીકાલે કેબિનેટની બેઠકમાં એ ચર્ચા કરવામાં આવશે. પૂરગ્રસ્ત લોકોને સરકાર તરફથી આપવાની થતી રાહતને લઈ અને અંતિમ નિર્ણય કાલે કેબિનેટ બેઠકમાં ચર્ચા બાદ લેવાઈ શકે છે. જો આ નિર્ણય લેવાઈ જશે તો આવતીકાલે જે કેબિનેટ બ્રીફિંગ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી દ્વારા યોજવામાં આવશે તેમાં તેની જાહેરાતની પણ સંભાવના રહેલી છે, સૂત્રોનો આ પ્રકારેનો દાવો છે. આ ઉપરાંત રોડ રસ્તાની વાત કરીએ તો અનેક વખતની રજૂઆત બાદ ગઈ કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રી દ્વારા અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. તૂટેલા રોડનો સર્વે કરી તેમાંથી એક વર્ષની અંદર બનેલા રોડનું બાયફર્ગેશન કરી અને જે કોન્ટ્રાક્ટર છે તેની સામે પગલાં લેવાની વાત કરી હતી. માર્ગ અને મકાન વિભાગ દ્વારા આવતીકાલની કેબિનેટ બેઠકમાં આ અંગેનો રિપોર્ટ રજૂ થાય તેવી પણ શક્યતા સૂત્રો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.